રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં દીપડાનો ઘણા સમયથી આતંક. પશુઓનું મારણ કરતો દીપડો આખરે પાંજરે પુરાયો. ઉપલેટાના પાટણવાવ રોડ ઉપર ભાભર નદીના કાંઠે આવેલા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ પાસેથી દીપડો પાંજરે પુરાયો. નદીના પુલ પાસે રહેતા ભીમાભાઈ લાખાભાઈ ભારાઈ નામના માલધારીના બકરાનું મારણ કરતા ફોરેસ્ટ વિભાગને કરાઈ જાણ. ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ કર્યા બાદ બપોરના સમયે પાંજરું મૂકેલું, જે આજે મોડી રાત્રે મારણ કરવા આવનાર દીપડો આખરે પાંજરે પુરાતા આસપાસના વિસ્તારના ખેડૂતો અને માલધારીઓએ રાહતનો શ્વાસ લીધો. દીપડાને મોજ ડેમ પાસે આવેલા ફોરેસ્ટ વિભાગની નર્સરી ખાતે લઈ જવાયો, જ્યાંથી વહેલી સવારે જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે લઈ જવામાં આવશે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ એનિમલ હોસ્ટેલના પાછળના ભાગેથી એક દીપડો પાંજરે પુરાયો હતો. Bureau report, Gujarat Crime News, Upleta.
U N Chandravadiya, round forester, Upleta. આજ રોજ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ ભીમભાઈ લાખાભાઈ ભારાઈના નેસવાના વિસ્તારમાં દીપડો આવેલ અને મારણ કરેલું બકરીનું, અને તેના સમાચાર મળતા અમે આજ રોજ બપોર પછી પિંજરું ગોઠવેલ, જેમાં દીપડો પાંજરે પુરાયેલ છે.
કેટલા સમયથી આ દીપડો અહીંયા રંજાડ કરતો હતો અને કેટલા મારણ કરેલા છે, શું કહેશો?
ના, પેલું જ મારણ હતું અને આજે દીપડાના સગડ અને વાવડ મળેલા, એના આધારે અમે પિંજરું ગોઠવેલું અને દીપડો પકડાઈ ગયેલ છે, એટલે ભયનો માહોલ ખતમ થઈ ગયેલ છે.
પાંજરું ક્યારે ગોઠવેલું હતું?
પાંજરું આજ રોજ ઓગણત્રીસ એક બે હજાર પચીસના બપોર સમય બાદ.
નામ?
નામ ભીમા લાખા ભારાઈ, ભાદરનું ફૂલ, ભાદર નદીના કાંઠે રહી છે. ગઈ રાત રાતના સમયે બે અઢી ત્રણના ગાળામાં મારું બકરું નાલામાં બાંધેલ હતું અને રાતે અચાનક દીપડો મારણ કરી ગયેલ. સવારે અમને ખબર પડતા અમે જોયું, ત્યાંથી અમે સીધા ફોરેસ્ટરને જાણ કરી. ફોરેસ્ટરના માણસો આવીને ડાયરેક્ટ તપાસ કરીને સીધું એનું પીએમ કર્યું અને તપાસ કરીને વયા ગયા. બપોર કેળે ત્રણ સાડા ત્રણના ગાળે ગાળે પાંજરું મૂકી ગયેલ છે અને આ લાઇટ ના હોવાને કારણે શું છે કે અફડાતફડીનો માહોલ મચે છે. રાત દરમિયાન અંધારું રહે ને એટલે ક્યારેક ક્યારેક મારણ કરી જાય છે. આની પહેલાં એક દીપડો આવેલ છે, એ ગૌશાળાની બાજુમાંથી પકડેલો હતો અને આ એ ગૌશાળાની બાજુમાંથી જ પકડેલ છે.